વેકેશન ટાઈમ તો આવી ગયો અને વેકેશન ટાઈમ એટલે બાળકોનો મજાક મસ્તી એન્જોય કરવાનો, આરામ કરવાનો, મનગમતી પ્રવૃત્તિ કરવાનો સમય. આ સમયમાં બાળકોને ઘરે રહીને ખૂબ જ ભૂખ લાગતી હોય અને એ ભૂખ નાની મોટી હોય એટલે એને સંતોષવા માટે પણ. ચાલો ફ્રેન્ડ્સ, આપણે ઘરે એક જ સરસ મજાની વસ્તુનો ઉપયોગ કરીને મોટું બધું બાઉલ ભરીને સરસ મજાના પોપકોર્ન તૈયાર કરી લઈએ, જે પોપકોર્ન બાળકો પણ બનાવી શકે અને બાળકોની મમ્મીઓ પણ સરસ મજાના બાળકોને ગરમા ગરમ પોપકોર્ન બનાવીને આપી શકે. એ માટે જે બેઝિક વસ્તુ જોઈએ છે તે મેં તમારી સમક્ષ મૂકી દીધી છે. આ છે મકાઈનું પેકેટ, જે ગમે તે મોલમાં તમને મળી જશે. હળદર છે, મીઠું છે, તેલ છે ને ચાટ મસાલો ને ઝટપટ 5 મિનિટની અંદર તો આપણી મકાઈ સરસ મજાની ફટફટ ફટફટ ફૂટવા માંડશે અને એમાંથી સરસ મજાની એક કુકર ભરાય એટલા પોપકોર્ન તૈયાર થઈ જશે. આટલું પેકેટ મેં તમારી સામે ખોલ્યું છે ને, એ પેકેટમાંથી તો 10 વખત સરસ મજાના કુકર ભરીને મકાઈ બની જશે. હા, તમે સાચું સાંભળ્યું, કારણ કે આટલી જે મકાઈ છે ને એમાંથી તો કેટલી બધી મકાઈમાં પોપકોર્ન તૈયાર થઈ જાય છે. અહીં મેં કુકર લીધું છે અને કુકરનું ઢાંકણું ખોલીને આપણે ફક્ત એમાં થોડુંક તેલ જ પહેલાં મૂકીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે આગળ જે પ્રોસેસ કરવાની છે તે જોઈ લઈએ. તો તમારા બાળકો હવે વેકેશનમાં શું કરવાના છે, કઈ કઈ પ્રવૃત્તિ કરવાના છે એ પણ તમે મને કોમેન્ટ જરૂર જણાવજો. અહીં જે બેઝિક વસ્તુ છે મેં ઉમેરી દીધી છે અને એનાથી સરસ મજાના આપણા પોપકોર્ન તૈયાર થઈ જશે. તમારા બાળકોને પોપકોર્ન સિવાય બીજી કઈ વસ્તુ ભાવે છે, એમને કઈ વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે, તમારે કઈ વસ્તુ એમના માટે શીખવી છે એ પણ તમે મને કોમેન્ટમાં જરૂર જણાવશો. હું ખૂબ જ દિલથી પ્રયત્ન કરીશ અને અવનવી વાનગી મારી ચેનલ ઉપર તમારી સમક્ષ મૂકતી રહીશ. આપણા પોપકોર્ન તો જુઓ કેટલી મિનિટમાં રેડી થઈ ગયા, ફૂટવા પણ માંડ્યા અને તમે જોઈ શકો છો કે સરસ મજાના પોપકોર્ન તૈયાર થઈ ગયા. ચાલો બાળકો સામે આપણે પોપકોર્નનું બાઉલ મૂકી દઈએ અને બાળકો પણ એના ઉપર તૂટી પડશે એની મારી ગેરંટી. સરસ મજાના ગરમા ગરમ પોપકોર્ન તો રેડી થઈ ગયા. આટલા પોપકોર્ન આપણે જ્યારે મૂવી જોવા જતા હોય ત્યારે બાઉલમાં આવતા હોય એ કેટલા મોંઘા આવતા હોય છે, બધાને તો શાયદ પરવડતા પણ નહીં હોય. તો ઘરે આવી રીતના 20થી 30 રૂપિયાની મકાઈનું પેકેટ લઈ અને બાળકો માટે તમે આખું વેકેશનમાં લગભગ 8થી 10 વખત તમે આટલા પોપકોર્ન તો બનાવી જ શકશો એની મારી ગેરંટી. તો તમે મારી ચેનલ ઉપર જો નવા હોવ તો ફરીથી કહું છું, મારી ચેનલને લાઇક શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પણ દબાવજો અને નવી નવી વિડીયોઝ, નવા નવા વિડીયોઝની રેસીપી તમારે જે પણ કાંઈ જોવાની ઈચ્છા હોય, જે શીખવાની ઈચ્છા હોય તે મને જરૂર કોમેન્ટમાં જણાવજો. હું નેક્સ્ટ વિડીયોમાં એ બધા જ તમારા જે રિક્વાયરમેન્ટ છે એ બધું જ પૂરી કરવાનો હું પ્રયત્ન કરીશ. જુઓ, આપણા સરસ મજાના પોપકોર્ન તૈયાર થઈ ગયા. દેખાવમાં પણ બહાર જેવા જ લાગી રહ્યા છે. તો તમે પણ બનાવો અને તમારા બાળકો સાથે એન્જોય કરો. Enjoy friends.